જે ભવરોગની દવા છે. શરીરના રોગ થયા હોઈએ તો સમાજની અંદર ઘણા બધા દવાખાના આપણને પ્રાપ્ત થયા છે. એ ડૉક્ટરની પાસે જઈએ, ડૉક્ટર રોગનું નિદાન કરે, આપણને યોગ્ય દવા આપે અને એ દવા તમે ઘરે લઈ જઈને શોકેસમાં મૂકી દો તો રોગ ભાગે ખરો? રોગને ભગાડવો હશે તો ડૉક્ટરે આપેલી દવાને લેવી પડશે, ખાવી પડશે. તો ધીરે ધીરે એ દવા ખાતા ખાતા અને સાથે સાથે ડૉક્ટરે જે ચરી પાડવાનું કહ્યું છે એ ચરી પાડતા પાડતા ધીરે ધીરે રોગમાંથી મુક્ત થવાય છે. એ જ રીતે આપણી અંદર રહેલા આત્માને પણ રોગ લાગ્યો છે. અહંકાર, અભિમાન, મારા તારાનો, માયાનો રોગ લાગ્યો છે. એ રોગમાંથી મુક્ત થવા માટે કયા દવાખાનામાં જશો? તો એ આત્માના ઉપર આવેલા રોગને દૂર કરવા માટે એક જ દવાખાનું છે અને તે આ સત્સંગ. આ સત્સંગ રૂપી દવાખાનામાંથી ભગવત નામ સ્મરણની દવા એ લેવાની છે. પણ ભગવત નામ સ્મરણ કરવાથી કેવલ આત્માના રોગમાંથી મુક્ત નહીં થવાય, પણ એની સાથે સાથે ચરી પણ પાડવી પડશે. અને એ ચરી કઈ છે? તો નીતિ અને નિયમ, જે ચરી છે. તો આત્માના આવેલા રોગમાંથી મુક્ત થવાય છે. ભગવત નામ સ્મરણનું જે ધન છે, આ એક સંપત્તિ છે.
સમાજના રૂપિયા વાપરશો, કાગળના રૂપિયા વાપરશો તો ધીરે ધીરે ઓછા થતા જશે. જેમ જેમ એનો ઉપયોગ કરતા જશો, જેમ જેમ એને વાપરતા જશો, તેમ તેમ એ સંપત્તિ ઓછી થતી જશે. ઘરની અંદર 50 લાખ રૂપિયા હોય તો બોલો રાત્રે શાંતિથી ઊંઘ આવે? ભય રહે ને, કોક આવીને ચોરી જશે તો, કોઈ લૂંટી લેશે તો, ચિંતા છે, ભય છે ને એ ભયમાં ને ભયમાં રાત્રે ઊંઘ પણ નથી આવતી. એ રૂપિયાનું બંડલ ખિસ્સામાં લઈને બજારમાં નીકળીએ તો ત્યાં પણ ભય છે, કોઈ ખિસ્સું કાપી લેશે તો, વપરાઈ જશે તો. કારણ સંપત્તિ એક વખત બહાર નીકળી પછી તમારી થઈને રહેતી નથી. એકના હાથમાંથી બીજાના હાથમાં, ત્રીજાના હાથમાં, ચોથાના હાથમાં ચલ છે. તો ભય છે. પણ એક સંપત્તિ એવી છે કે જેને જેટલું વાપરશો એટલું ઘટશે નહીં, એટલું વધશે. એને કોઈ ચોરાઈ જવાનો ભય નથી, કોઈ લૂંટી લેવાનો ભય નથી. એ સંપત્તિ જે સાચી સંપત્તિ છે, કાગળના રૂપિયા, સોના ચાંદી, મિલકત એ તો થોડાક સમય માટે છે, પણ આ સંપત્તિ એવી છે કે જેની કોઈ કિંમત નથી કરી શકતું, એ અનમોલ છે. અને સંપત્તિ કઈ? તો ભગવત નામ સ્મરણ. ભગવત સ્મરણ તમે જેટલું કર્યા કરશો એટલું વધ્યા કરશે, ઘટશે નહીં. અને આ એક સંપત્તિ એવી છે કે જેને કોઈ ચોરાઈ જવાનો ભય નથી. કોણ લઈ જશે એને? કોણ લૂંટી જશે? તો જે ભગવદીય હશે, જે ભક્તિવાળો હશે, એ આ સંપત્તિને લૂંટશે.
અને એમાંય હોંશે હોંશે આપણે એને લૂંટાવીએ છીએ, આનંદથી હસતા મોઢે. તમે એકલા ભજન કરતા હો અને 10 માણસ ભેગા મળીને ભજન કરતો હોય, બોલો વધારે આનંદ ક્યાં આવે? એકલામાં આનંદ નથી. તો જેટલું વાપરો છો એટલો આનંદ આવે છે વધારે, એટલું વધ્યા કરે છે. એ ભગવત નામ સ્મરણનું ધન. મીરાબાઈ તેથી કહે છે, ખર્ચ ન ખૂટે, ચોર ન લૂટે, નિષદિન બળત પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. આ એક જ ધન એવું છે કે જે વાપરો છો છતાંય વધ્યા કરે છે, ક્યારેય ઘટતું નથી. એ સદગુરુના માધ્યમ દ્વારા, એ ભક્તોના માધ્યમ દ્વારા આ આપણને એક ધન મળ્યું છે, ભગવત નામ સ્મરણનું ધન મળ્યું છે. સોના ચાંદી હીરા મોતી કરતા પણ સર્વશ્રેષ્ઠ તે પ્રભુનું સ્મરણ.